કચ્છ જિલ્લા કોંગ્રેસ પાર્ટી દ્વારા આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. કોંગ્રેસના કાર્યકરોએ સૂતરની આંટી પહેરાવીને ગાંધીજીની પ્રતિમા સમક્ષ નતમસ્તક થઈને તેમને પુષ્પાંજલિ પાઠવી હતી. ગાંધી જયંતિની આજે સમગ્ર દેશમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે કોંગ્રેસના કાર્યકરોએ ગાંધીજીની સાદગી અને આઝાદીની લડતમાં તેમણે આપેલા યોગદાનને યાદ કર્યું હતું.
ભારતના મહાત્મા પૂજ્ય ગાંધી બાપુની જન્મજયંતિ નિમિત્તે આજે શહેર અને જિલ્લા કોંગ્રેસ દ્વારા એમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ગાંધીજી એકમાત્ર ધોતીઓ અને એક લાકડી લઈ અને આ દેશને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરાવવા માટે એમણે જે બીડું ઝડપ્યું હતું અને આખા દેશને એક કરી એમણે જે અહિંસાના માર્ગે ચાલી અને લડત ચલાવી, ભારતને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરાવી હતી, એ આજે પણ બહુ એક યાદગાર છે. અને ગાંધીજીના માર્ગે ચાલી આપણે હથિયાર ઉપાડ્યા વગર પણ સફળતા મેળવી શકીએ છીએ, એ એમના જીવનમાંથી શીખવા મળે છે.